ત્યાં બાજુમાં જ મામાદેવનું સ્થાન છે. તો અત્યારે જઈ મામાદેવના સ્થાન ઉપર હું છું. મારી પાછળ તમે જોઈ શકો છો આ ખેતર છે અને આમાં જો હજી પાણી ભર્યું છે. ટાંકી ભરતા જઈએ આ સિસ્ટમ બે. તો ભાવેશભાઈ જાય, પ્રવીણભાઈ છાટે અને જો હરિભાઈ જાય. અને અંધારો થઈ ગયો. જ્યાં રાજદૂત છે. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારો એક નવા વ્લોગની અંદર. અને અત્યારે જો અહીંયા શર્માપટ્ટીમાં જે એક ખેતર છે ત્યાં આટો મારવા આવ્યો હતો અને ત્યાં બાજુમાં જ મામાદેવનું સ્થાન છે. તો અત્યારે જઈ મામાદેવના સ્થાન ઉપર હું છું. જો આ ઘોડાદરના સીમાડા ઉપર છે અને ત્યાં આ ખેતર અમારું આવ્યું છે. તો આ રસ્તામાં જ આવે છે સ્થાન મામાદેવનું. તો જઈએ દર્શન કરવા માટે આવ્યો છું અને જો તમને નજીકથી બતાવું, જો આ છે મામાદેવનું સ્થાન, બરોબર. જય મામાદેવ. અને આપણું ખેતર જો ઓલી બાજુ છે, અહીંયા પાણી ભર્યું ત્યાં જોવા માટે આવ્યો હતો. અને જ્યાં અહીંયા બાજુવાળાના મગ છે, આ મગ બહુ સરસ છે. અને આ જે એરિયો તરીકે જે ઓળખાય તે મીઠી વાવ તરીકે ઓળખાય છે, બરોબર. અને હરીમા પટ્ટી પણ કહે છે, કેમ કે અહીંયા નજીકમાં ગામ છે શર્મા અને આ બાજુ શર્માની સીમ આવે એટલે તે પણ કહેવાય. અને અહીંયા પહેલાં મીઠી વાવ હતી, તે તરીકે આ એરિયાનું નામ મીઠી વાવ પડી ગયું. તો જ્યાં મામાદેવનું સ્થાન છે ને આપણું ખેતર વાં છે, તો ત્યાં આગળ તમને નજીકથી બતાવું, બરોબર. ત્યાં તો પાણી ભર્યું તો એ જોવા માટે આવ્યો છું કેટલું પાણી ભર્યું અને કેટલાક સમયમાં પાણી સુકાઈ જાય. તો હવે જો ને આ નજીકથી તમને આગળ બતાવું પછી. તો જા છે મામાદેવનું સ્થાન, બરોબર.
તો હું અત્યારે છું મીઠી વાવની સીમમાં અને જે આ એરિયાને મીઠી વાવ તરીકે ગામના લોકો ઓળખે છે અને ત્યાં અમારું ખેતર છે. મારી પાછળ તમે જોઈ શકો છો આ ખેતર છે અને આમાં જો હજી પાણી ભર્યું છે. અને કોઈ પણ સીમ હોય તો તેના અલગ અલગ નામ હોય, તો આ સીમનું પણ મીઠી વાવ નામ છે. કેમ કે અહીંયા મામાદેવના સ્થાનની બાજુમાં એક મીઠી વાવ હતી, તો એના લીધે આ સીમનું નામ મીઠી વાવ થઈ ગયું. અને બીજું પણ એક નામ છે શર્માપટ્ટી. આજે મારી પાછળ તમે બાજુનું ગામ શર્મા છે, તો એના નામને આધારે પણ શર્માપટ્ટી તરીકે એક નામ છે. તો જો આ જે ખેતર છે તેમાં જો હજી એટલું પાણી ભર્યું છે અને આ પાણી સુકાઈ જાય પછી આમાં વાવણી થઈ શકશે. અને જો આ જે સાસ છે તેમાં અમે દવા મારી હતી, તો એ જો અત્યારે બળી ગયું છે, હવે પાછું નહીં થાય. અને જો કદાચ એની દવા સરખી મૂળ સુધી ન પોગી હોય અને ન બર્યું હોય તો એ પાછું થાય છે. અને જે આ અહીંયા પડીકી પડી છે, જ્યાં એક્સેલ મેરા 71, બરોબર, જો આ દવા અમે મારી હતી. અને જો આનો શેઢો છે ને, જે આ દેખાય ને ખડ, અને અહીંથી આમ જ્યાં બધુંય ત્યાં સુધી શેઢો છે, બરોબર, અહીંયાથી આમ. તો જેટલું પણ પાણી સુકાઈ જાય એ પછી આ ખેતરમાં વાવેતર થઈ શકશે. અને હજી બીજા લોકોને પણ તમે જોઈ શકો છો ઘણું પાણી ભર્યું છે. તો આ વખતે તો બહુ મોડું થાય, પરવા તો થોડુંક હજી વહેલું વવાઈ ગયું હતું, આ વખતે તો બહુ મોડું થાય. અને નીચાણવાળા ખેતરોની જ આ જ હાલત છે બધી. અને આ જે સામે ઘેરો દેખાય ને એ કહેડાનો ઘેરો છે, એ ઘેડમાં કહેડું બહુ થાય જા. અને પાછું આને કાઢવું પણ મુશ્કેલ, અને પાછા એના બી ખરે એટલે પાછું એ ગયા વખતે એથી પણ વધારે ઉગે. તો જો આ છે ઘેડની સીમ, બરોબર. અને હજી જો આમાં પાણી ભર્યું છે અને જે પાણી સુકાશે પછી વાવેતર થશે, બરોબર. તો કોમેન્ટ કરજો મિત્રો તમને કેવો લાગ્યો આ વિડીયો, બરોબર.
તો કેમ છે દર્શક મિત્રો, ફરી સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. અને જો આપણે આવી ગયા નવલખામાં દવા છાંટવા. અને જો સુઝુકી વેથી દવા છાંટીએ, બે ટાંકી છાંટી. અને જો ભાવેશભાઈ દવા છાંટે છે સુઝુકી વેથી. અને જો બે ટાંકી છાંટી, બરોબર. જો ભાવેશભાઈ છે, બરોબર. જો રિક્ષાવેથી પાણી ભરી અને જો અહીંયા ટાંકી ભરતા જઈએ આશીષ નંબે. તો ભાવેશભાઈ જાય. જ્યાં સેટ અહીંયા સુધી હેઠો છે, જ્યાં બાવળો દેખાય ને ત્યાં સુધી. આમ જો અહીંયા સુધી હેઠો હે, જ્યાં દેખાય ને ત્યાં સુધી. તો જો બે ટાંકી સાટી હજી ના ત્રીજી ભરાણી, બરોબર. અમે જ અહીંયા પંપ ભરતા જઈએ, રિક્ષા રાખી ટાંકાની. તો જો આપણે પ્રવીણભાઈ આવ્યા રાજદૂત લઈને છાંટવા માટે. જો હવે આ ખેતર છે થોડુંક, જ્યાં ખાસામાં આવે છે બે ટાંકી. પ્રવીણભાઈ આવ્યા રાજદૂત લઈને. હવે જ્યાં એટલો ખાસો બાકી છે, 7 ટાંકી સટાણી, 8મી ટાંકી સટાય સટાણે. અને સુઝુકીને જો અહીંયા પોરો આપ્યો. સુઝુકી હવે ગરમ થઈ ગઈ ને જરાક પોરો આપ્યો. ભાવેશભાઈએ પોરો આપ્યો. તો હવે પ્રવીણભાઈ આવ્યા આગળ. હજી આપણે બે ખેતરમાં હજી છાંટવાની છે.
આજે સટ્ટા હે નહીં.
પેટ્રોલ ને કાઢવા માંડી યાર. પેટ્રોલ ને કાઢવા માંડી.
તો અત્યારે જો ઓલું ખેતર છટાઈ ગયું અને જો આ ખેતરમાં આવ્યા અને ઓલી ભાવેશભાઈની સુઝુકી ખોટકાણી હટાણે.
બે ફૂલ પ્રેશર રાખીને બે વરા.
તો જો અટાણે હરિભાઈ આવ્યા છાંટવા, બરોબર. જ્યાં પ્રવીણભાઈ છાંટે અને જો હરિભાઈ જાય અને અંધારું થઈ ગયું. જ્યાં રાજદૂત છે,
ભાઈ પેટમાં ઈને બી આવું તારે.
જ્યાં પ્રવીણભાઈ જાય ને એમાં જો હરિભાઈ છે.
હરીભાઈ જાય હો. હરીભાઈ તું ઉભો રે.
જ્યાં પ્રવીણભાઈ આ ખેતરમાં છાંટે અને હરિભાઈને જો ઓલા ખેતરમાં કીધું કે તમે ઓલા ખેતરમાંથી શરૂ કરો. તો ભાવેશભાઈની સુઝુકી થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતી, મૂંઝાતી હતી. તો હરિભાઈ જતા હતા તે જો એને રોકી લીધા. જઈને આ ખેતરમાં કીધું કે તમે આમાં શરૂ કરો. જો બે હાલે, આ ખેતરમાં રાજદૂત ને આમાં સુઝુકી. અને દી પણ જો હાથમી ગયો. ભાવેશભાઈની ગાડી જો અહીંયા પડી ખોટકાણી. જો પ્રવીણભાઈ આવે છે, તો જો હરિભાઈ આવે છે. અંધારું થઈ ગયું અત્યારે.
બંધ કર. તા જડે.
તો જો દવા છાંટીને ઘરે અત્યારે જો ભૂગી ગયા અને દવા માન માન પૂરી કરી.
પહેલાં ભાવેશભાઈની સુઝુકી ખોટકાણી અને પછી આપણે પ્રવીણભાઈ આવ્યા. તો પ્રવીણભાઈની પણ રાજદૂત બહુ સરખી નથી હાલતી, પોરો ખાતા ખાતા છાંટતા હતા દવા. અને એમાંય પાછી ગેરની દાંડી ખોવાઈ ગઈ હતી. તો એ પછી તો હરસુખભાઈ નીકળ્યા, બરોબર. તો હરસુખભાઈને રોકી લીધા, તો અહીંયા પછી દવા છાંટવા લાગી. અને અમે 6:30 વાગ્યા સુધી દવા છાંટી અને અંધારું થઈ ગયું હતું. એ પછી વિડીયો ત્યાં ન બનાવ્યો અને ત્યાં પછી વિડીયો બનાવ્યો નહોતો, કેમ કે અંધારામાં પછી કંઈ દેખાય નહીં. અને પછી હું કહું હવે ચાલો ઘેર જઈને ફાઇનલ વિડીયો બનાવશું. તો આજે પૂરેપૂરી કઠણાઈ હતી, તો પણ જો દવા પૂરી કરી અને જો અત્યારે ઘરે હમણાં આગળ થોડીક વાર લાગી અને પછી જો હમણાં જમી લીધું. અને જો અત્યારે મારા રૂમમાં જો વિડીયો બનાવું છું પાછો. તો જો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સરસ મજાની કોમેન્ટ કરજો અને અમારા ચેનલ સાથે જોડાયા રહેજો. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.